હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં નાહી ધોવે, ધૂપ દીવા કરે અને કમ્પ્લીટ થઈ ગયા. અને આજ છે નવરાત્રિ, તો નવરાત્રિના માં બધાયની, એટલે બધાયની, મારા અને મારા આખા પરિવાર તરફથી બધાયની હાર્દિક શુભકામના. અને માતાજી બધાયની હારા હારા કામ કરાવે અને હારા હારા વિચાર આપે એવી માતાજી પાસે આપણે આશા કરીએ અને એવી બધાયની ઓલું કરીએ કે માતાજી બધાયનું સારું કરે અને હારા હારા કામ કરાવે અને માતાજી હારા વિચાર આપે. એટલે જો હું હે ને ઢોરનું કરે અને એની આવી નાહી ધોઈ અસલના મંદિર બંદિર ચોખ્ખું કરે રૂપારું ને ધૂપ દીવા કરી લીધા. આજે હે ને સાહેબનું નહોતું, તારે વહેલી ઉઠી હતી ને 4 વાગે, તારે નહોતું બરાબર જાયવું, તે અટાણે એવું સાહેબ મૂકી હંજવારીયું પોતાને એવું બધું હાલી. મંદિરવાળો રૂમ એક ચોખ્ખો કરી લીધો તો તે પછી ઉપાધિની ઈ. અને વિડીયો મારો થોડોક આગળ પાછળ થાય કે મારા પાસે બે વિડીયા પડ્યા હતા, એટલે થોડોક આઘા પાછો થાય તો થોડોક માફ કરજો. અને જો અટાણે હે ને ફૂલ તો એવા મસ્ત મસ્તીના ખીલેરિયા આ આખા એકદમ જોરદાર. આ પારિજાતમાં એટલા ખીલ્યા બધાયમાં, એટલે આપણે મસ્ત મજાના ફૂલ પણ માતાજીની પૂજા કરવામાં કાંઈ આવે જાય. ને આકોર મેં સૈકલાની સૈણે નાખી દીધી હતી, સૈકલા મારા વાહે સણતા હતા. અને બહુ મસ્ત મસ્ત કોમેન્ટ આવે, તો આજે એક કોમેન્ટનો જવાબ લેવાનો હોય કે તમે ફીડમાં કાં ખવડાવો, તો આગળ હું આગળ જઈ અને બતાવે દા. ને હમણાં આપણી વનસ્પતિનું ઘી ડાલડા ખવડાવવાનું પણ શરૂ કર્યું, તો એ પણ હું તમને આગળ બધાયની દેખાડે દા. એટલે એવું હે વનસ્પતિનું ઘી લગભગ 3-4 દી થયાનું ખવડાવવું ચાલુ કર્યું, કે આપણા તબેલામાં ગાભણ ભેં વધારે હે, એટલે વનસ્પતિ ઘી ખવડાવવાનું ઓલું કર્યું, શરૂ કર્યું, કે ગાભણ ભેંને જે દેવું અટાણે આ તડકા હે એના લીધે થોડુંક દેવું પણ જરૂરી હે, એટલે એવા હાટું થઈ અને શરૂ કર્યું. તો સારું હાલો, એનાથી કામ ફાયદા થાય અને કામ હે એ આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કર્યું તાર હું જરૂર જણાવી. જો તો મારે હે ને ખેતરમાં જવાનું હતું, એ ખેઢો વાઢવાનો હતો તે મેં કહ્યું વાઢવા જતી હતી ને તે આને બધી મસ્ત નવરાવ નાખ્યું. અને ગાયું હે ને એ વાકોરની લાઈનમાં આવે ગયું, ત્યાં હું ઝાડતારને કહેતી હોય આ ઓલી કાળી ગાય વ્યાણી ની પછી હે ને એ માવ દીકરીઓને આકોર લઈ લીધી હતી કે એણી બેહવામાં સારું રહે અને કંઈ હુરી નહીં. ને ઓલી કોરે ભીહું ભેગ્યું હોય ને તો ભીહું ધક્કા ધક્કી કર્યા રાખે ને માથાકૂટ કરાવ્યા રાખે આણી, એટલે આકોર લઈ લીધી. એ કંઈ વાંધો નથી એણે આકોરા. અને આકોર એક દી વિડીયોમાં કોમેન્ટ હતી ને કે ટુનીને દેખાડતા ને, હાલો ટુની પાસે જઈએ. ટુનીને મોં જોયા જેવું થાય અટાણમાં ત્યાં. ને ધૂળ ખાવાનો ધંધો કરે, ધૂળ ખાવાનો ધંધો કરે ને દુનિયાનો ધૂળ જ ખાય. જા આ ધૂળ ખાય ધૂળ. ઈ હે ને એને માના ને એને આઈના દી એવા થઈ ગઈ. જો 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 રખડવામાં આખો દી આજે અટાણ મેં બાંધી દીધી, નકર હે ને હાવ ધ્રવ કરેલી હે ધૂળનો.
એની માં હે ને પાછી પાછી હટે ને પૂંછડા મારે. મને એવી આણા ઉપર મીઠી મીઠી ખીચ ચડે. ટુની ઉપર હે ને મને મીઠી મીઠી ખીચ ચડે. અને એવડ્યું કોઈ ને ત્યાંથી આપણે ફૂલ એવા કરીએ ને તો એવું અસલનું એવા થાય ને કંઈક સોટાડે દીધું ટુની તી મણી. ટુની, તુલસી તો ઊભું હતી, ભીંજાઈ આવ્યું ને અટાણામાં. અને મોકરી હોય ને તો એ દૂધ પીએ લઈએ ને એટલે પછી રખડવાનો જ ધંધો ચાલુ કરે, રખડે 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 ને દડે પડે એવી રખડે. હેવેની ઝોલા આવે. ખીજેરિયું હાવ. ને કહેતા હતા કે પગુમાં વાંધો હે, કંઈ પગુમાં વાંધો ને, આખો દી હળિયું મૂકે, કાંઈ ઉગતી ન કર બેસતી કાંઈ ને. અને હું કહેતી હતી ને કે વનસ્પતિનો ઘીનો ડબ્બો આવ્યો તો જો એ ચાલુ કરી દીધો. ને આપણી હે ને આ કામધેનુની પાપડી ખવડાવીએ, જો આ કામધેનુની પાપડી આ ખવડાવીએ અને કપાસિયા. અને આ જે મિલનો ભાવ હે ને ત્યાંથી અમારે એનાથી 100 રૂપિયા કે 50 રૂપિયાનો અંતર એ હે કે અમારે ઢોર મિલનો ખર કે કપાસિયા આ અમારા પાસે મિલ હે ને ત્યાંનો નથી ખાતા. અને આ વનસ્પતિ ઘી હે, એ હે ને ગાભણા ઢોરની ખવડાવીએ અમે. એટલે દૂધ એની પાસે મૂકી દેવાની તૈયારી થઈ ગયું તો અટાણેથી ખાણ ખાય ને તેના ભેગું ભેગું જો આ વનસ્પતિ ખવડાવવા માંડીએ ને તો પછી વાંધો ન આવે જાય. ખબર નહીં આ ઘી કીવાનું, ડાલડા ઘી તો કીવાનું, વનસ્પતિનું જ લગભગ તો હે મને લાગે ત્યાં સુધી. જો આજુ ફેરેથી આ મહિનેથી જ આ ડબ્બો એડ કર્યો, નકર તા ગાય ઓલા તેલ ખવડાવતા હોય, પણ આજુ ફેરે જે વ્યાણલ હે ગાય ને સાંદરી એની બેની સરસિયું ખવડાવવાનું હે ને બાકીના ને આ વનસ્પતિનું ઘી ખવડાવવાનું હે. એટલે વધારે પડતી ભીહું હે ને આપણી ગાભણ થઈ ગયું, એટલે બધું ની એવતા એમાં ત્રણ ચાર તા મૂકી દેવાની થઈ ગયું. ને હગો હે ને નવરાવે ને પાણી કરે એવી એનું કહે, હજી તો પાણી હાલે, નવરાવવાનું ચાલુ નથી કર્યું. જો આ ભૂરીની પણ આઠમો નવમો મહિનો ઈ હે તે એની પણ મૂકી દેવાની હે. ભૂરીની એવી ખવડાવવું ચાલુ કરી દીધું ઘી, એટલે હે ને આપણે લાંબો ટાઈમ સુધી દોઈ હોય ને તો પછી દૂધ ન કાપે. અને ગરમીને તડકા પડે એટલે ઉઈ પણ આપણી કંઈ બીક જેવું ન રહીએ કાસું વ્યાવાનું, નકર ગરમીને તડકા વધારે પડે અને આ એક તો અટાણાના ખોરાક એવા થઈ ગયા પશુના, એટલે એની પર એ તકલીફ પડે. એવા હાટું હે ને ઘી ઠંડુ, એટલે ઘી એવા હાટું ખવડાવીએ. જો એલી કોરથી આખી એની નવરાવતો આવે.
પલારે ને પછી એ વાખણી આખો તબેલો ધોહે. એ લખમણ પાણી ઈ કરે ને એ ગાભણી હે. બધું લગભગ થેગલ અટાણ બંધાઈ ગલ બધું હે, પણ મૂકવાની જે જે તૈયારીઓ થતી જાય ને એ ઘી ખવડાવવું ચાલુ કરી. આણી બેયની ખવડાવ, બેયની આણી અને આણી ખવડાવવાનું હે ને ઓલી ટોપલીની પણ ખવડાવવાનું હે. હે જો ખેતરમાં હે ને નેદવાનું કામ ચાલુ હે ને તે મજૂર આવે ને તે આ મજૂર ટાયું હે ઝીણકું કેવું બેઠું બેઠું નિરાંતનું જોવે. જો કદાચ ને આપણા ટાયા હોય ને તો એને એ અટાણામાં આખા ઘરની ઘૂમરે સડાયું હોય. આ જુઓ કેટલું શાંતિથી બેઠું. અને જ્યારે આપણો સમય હતો ને આપણી જ્યારે નાના એવડ્યા અહીં હે ને ત્યારે આપણી આવા શાંત હે, પણ અટાણાની પર જા હે ને કોઈ તકે કોઈ નિરાંત નામની સીજ જ નથી. નો કાંઈ કરે નાના? હે ડરી રહ્યું? જો, એવડા એવડા છોકરા એને રાખે ને આપણા તો એવડા હોય તો કુટકિયું કાઢી નાખે. હે હગા, આપણી જો જયવીરની ને આયુષની ને એવડું હોય તો ધોલો પલાર નાખે. જો તઈ તાર ભાઈ છે, બેન છે? વાહ, તાર બેન છે કઈ? જને જો એને કેવા હિસકાવમાં હુવરાવ્યા. હાલો એક હુવરાવ્યું ને એણી દેખાડા. એ બે ટાયા હે ને એ એક એક ટાયું ની રાખવા વાળા ટાયા હે. જો આ ઓલું રમે ને એનો હિસકો આ હે ને આમ પતરા વેઠ હુવરાવ્યું. આપણી પંખા હાલતા હોય ને તોય નીંદર નથી કરતા, હિસકો ચાલુ હોય તો. જો આ એવી એવી નીંદર કરે હક મજાની. મેં જરાક હિસકો હલાવી દીધો, હલતું તું નથી. અને મણી હે ને જો આણી નાખી દીધું ઘોડિયા. જો. આપણી ઈમાર ઉપર આ ઘોડિયા હોય એટલા માથે પંખા ફેરતા હોય તોય નીંદર પર જ નથી કરવી. ને આણી જુઓ, એટલે ભગવાને જ્યાં દીધા આપણીને જી ઠેકાણે આપ્યું ને એ બહુ વ્યવસ્થિત આપ્યું. આ લોકોની જોઈએ ને તો આપણી બહુ સુખી છે. અને એના ટાયા એટલા દુઃખી થઈ થઈને બિચારા મોટા થાય કે વાત જ નહીં. એના મા બાપ જો ખેતરમાં કામ કરે ને એ છોકરાની, આ બે છોકરા હે એ રાખે અને ઓલા એના મા બાપ કામ કરે. એટલે 300 રૂપિયામાં સાંજ સુધી કામ કરવું એ પણ વહેમું હે ને, એટલે આમનું ભરણ પોષણ કરવું પાછું. ને મારે નિરાણ કરવી નથી, હું લુગડું લેતી ગયા તે ખડ હરવે દા. ને ખેતરમાં હાકોરની આ નબળી નબળી માંડવી હતી ને એમાં પાટલા નહોતા ભીણાના નથી, એ પાટલામાં નેદું તો નથી, એ નેદવાનું ચાલુ હે કામ. ને મારે હેઠા ચોખા કરવાનું કામ ચાલુ હે.
ને આજે ને રિયાને બાંધી દીધો. ને હમણાં તો સીભડામાં તો જોવા જ નતા આવી કે તડકા પડે ને તે ખાઈએ ને તો માંદા પડીએ. એ હાટું ખાતા નથી ને મજૂરની પણ નથી દેતી. ટાયાને તો દે દાના તો ખાય પણ રોગે મગે માંદા પડે. જ્યાં એક પાકલ પડ્યું, પાકે ને ફાટે ગયું. બે ત્રણ બગડે ગયા ને એને. જો. ને સોરાય પણ પાકવા માંડ્યા. વરે પાછો એક દી લાન તો ઉતારેલા. ત્યાં બધાય પાકે પડ્યા. એવા એટલો પારો મારે રહ્યો ચોખ્ખો કરવાનો, ત્યાં એણી કરી. આ કાલે કરતી હતી ને તે કરી લીધો ઓલો વાં સુધી હેઠ સબસ્ટેશન સુધી. ખેતરમાંથી પૂગી આવી અને હિયાક કર્યું, મજૂરનું હિયાક કરી લીધું ને મારે હે ઉપાસ, એટલે મારે ખાવાનું ન હોય, હગાને એકની ખાવાનું હોય તો હગા હાટું રોટલી કરતી હતી અને મારા હાટું મરચી ને લહણ વાળા બટેટા વઘારતી હતી. આ હાદા સિમ્પલ, આને બાફવાના કે કઈ નહીં, એને વઘાર નાખવાના એટલે ઠાવકા થઈ જાય તી ઈ હું વઘારતી હતી ને હગાનું રોટલીનું કામ હાલતું હતું એ પણ થઈ ગઈ. આગળ જ પૂગે રહી. આજ હે ને મોડું થઈ ગયું આવવામાં જરા ખેતરમાંથી. તે હવે આગળ આવી જાય તો 12:30 12:45 થવા આવ્યો હોય હતી. ઝપટ ઝપટ મેં કીધું રોટલી કરી દે અને હિયાક કરી દે હગાની. ને મજૂરનું આજ હિયાક કરવાનું બાકી રહી ગયું હતું. અને અમારો ભાગ્ય હે ને ભાગ્ય મૂકી દીધું, તે ખેતરની જવાબદારી પણ માથે આવી ગઈ કે થોડુંક આ ઓલું થયો, એણી નહોતું બહુ સારું લાગતું એટલે એણે મૂકી દીધું. એટલે આપણે તો કઈ નથી ભીંજવું હોય તો ભદ્રાવે છૂટકો, કોઈ માથે તો કઈ લઈને નથી બેઠા, એટલે વાંધો નહીં. મેં કીધું કઈ વાંધો નહીં, તમે ન ઓલું હોય તો કઈ નહીં. આ તો કાયમનું થયું, એક દિન તો ને. અને દેર હાટુ દીકરો નો જીણ્યો હોય ને પાડોશી હાટુ ઘર નો માંડ્યો હોય. ઈ તો એક હંમેશા હર હંમેશ યાદ જ રાખવાનું કે દેર હાટુ છે ને આપણે કઈ દીકરો નો જીણ્યો હોય ને પાડોશી હાટુ છે ને ઘર નો માંડ્યો હોય. એટલે આપણું હોય ને એ તો આપણે કરવું જ પડે. એટલે ખેતરમાં નેદવાનું કામ આલે ને તે એમાંય પણ ભેગું ઊભવું પડે ને હેઢા પારા ને બધું હાવ એકદમ હબડટણ હેતી, એ પણ બધું ચોખ્ખું કરાવવું પડે. તે હમણાં 3 દી થયા ને તો નેદવાનું વાહે છે તે હું સવારે ઉઠીને વહી જાય ને બપોરે આવા ને બપોરે પાછી ખાઈ પીને વહી જાય હાંજી આવા. અને હગો આ ઢોરનું ને ઈ કરે અને ઈણી આ એક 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 ચાલુ રહે, ઢોર વાળું હોય તે ને કોક ને કોક ભટકા રાખે ને સા પાણી ને એવું હમણાં મોકલાવે દે, તે વાંધો ન આવે. એટલે મારે પાછું અમારે એટલું ખેતર હે ને ત્યાંથી આમ ઉગીએ ને તો ત્યાં અડધી પોણી કલાક નીકળી જાય. હેડ શેઢો હે ને અટાણ ગારો હોય તે ફેરે ફેરે આવીએ તે વાર લાગે, તે ઈ થોડુંક ઓલું થઈ જાય, તાણ પડે થોડીક, બીજું કામ થોડીક તાણ પડે, કઈ ફેર ન પડે.
એટલે એવું હે ને, આપણે દીધું તો આ પહેલે વખતે જ દીધું તું, નકર તો દેતાય નહીં, માથે જ વાવતા. તે કઈ ઉપાધિ ન, આપણે જે કામ કરવું હોય એ કરે હગી. આજ ફેરે આ બે વાહુથી ઓલું થયું, એ અમાર ભરું હેરે ગયો ને અમે ઈણે ભરું હેરે ગયા, એવું થયું. એ રોટલી પછી રોટલી એને સેલી સેલી રોટલી ઉતી કરી લીધી. મેં બટેટામાં એક સીટી ઉપડે જાય ને તો હળદર ને મીઠું બે નાખે ને બસ, બીજું કંઈ નાખવાનું જ ન હોય, ગરમ મસાલો કે કંઈ નહીં, મીઠું ને હળદર બે જ ખાલી નાખવાનું. એટલે એવું હે. ને મને ઝીણું ઝીણું પેટમાં દુખે, દવા લેવા જાઉં અડપમાં જાય. જયવીર મારો હે ને પૂછે, ભાવમાસી અડપ થઈ? તે ઈ કહે કે આજે દવા લેવા જવાનું મને અડપ નથી થતી, ખેતર મુકાતું નથી મારાથી. કામ હાલે ને તે થાય કે કામ કર લે ને તો પછી જા. એટલે લખમણની અહાણ આવે, અડપની વાત આવે તો. અડપ સડી ઈ કે જયવીર મણી કાયમ. તે જયવીરને કે આ જયવીર અડપ તા સડી પણ દવા લેવા નથી પુગાતું. ને હમણાં તો નવરાત્રી હાલે, પણ અમારે તો આમ ખેતરમાં જ નવરાત્રી થાય ને વરસદી ન હગા. કાં તો આપણે વાઢ હાલતા હોય અને કાં તો પછી આ બધી ધબડાટી હોય ને. જો આ કોરા રૂપારું હિયાક થઈ ગયું. આ લેતા હગા જરાક. એની ઠરી ગઈ પીટિયાન પાસે. જો મસ્ત મજાનું ભીંડાનું હિયાક થઈ ગયું. આપણે થોડું કરવાનું પણ સારું કરીને દેવાનું. મારું તો એક જ ઓલો કે ગમે એ મજૂરનું હોય કે આપણું ઘરનું હોય, સારું મજૂરનું હોય ને તો એવું અમારે ઘરનું કરે ને એવું જ કરીને દેવાનું, મજૂર નહીં, નબળું નહીં. જો તો અમારે હે ને બપોરા કરવા વાળા રેડી થઈ ગયા અને બપોરાનું પણ રેડી થઈ ગયું. રોટલી, ભીંડાનું, હગાનું ભીંડાનું હિયાક હે અને એ બટેટા પણ થોડાક વઘારેલ ખાય. જો આપણે ડાયરેક્ટ બટેટા વઘાર નાખીએ ને તો આવી રીતના બને જાય. એટલે સૂકી ભાજી કરવાનો આપણે ટાઈમ ન હોય ને તો ફટાફટ વઘાર નાખીએ ને એટલે સડે પણ જાય અને પતરી ના જી અને કાંઈ કે ખાવાની પણ મજા આવે. એ મજૂરનું પણ અમે હે ને તૈયાર કરીને જ મૂકી દીધું, ઢાંકી દીધું તો તારે એમનું જોતું હોય તે પછી ઊભું ન થાવું. અને વાગે ગયો હે, 12:45 થવા આવ્યો, એની 15 મિનિટની વાર હતી. એ આવે ને ત્યાં આપણે બપોરા કરી લઈએ. કાંઈ હગા?
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરા થઈ ગયા અમારે રેડી. ચાલો બધે બપોરા કરવા.
હા, ને હગો બસ ખાવા જ બરકે, સા પીવા બરકે.
બીજું તો કામ હોય.
ભીહું દવા ખારે નથી બરકતો મારા સબસ્ક્રાઈબરને હગા.
ભીહું દવા તો ન હોય.
ન બરકાય. ભાંગે લીધી ને મારા બાપે મને સમસ્યું તો થોડી લઈ દીધી હતી હો.
હા.
હા.
ભાંગે તી નાખી અટકેલી હતી.
ના, ના, એ સમસી તી ભાંગે નાખી. એવી સમસીને બદલે, એક સમસીને બદલે આખો સેટ લઈ દે ને તાર થાય. મારે મૂંઘામાયેલી સમસી હતી.
ઓહો.
હા, અમાર ખાનદાનનું પૂરું ન થાય તારાથી. અને વિરમ વિડીયો જોવે ને એટલે વિરમને અમારે બહુ વહાણ આવી કે તમારા ખાનદાનનું તો અમારથી પૂરું થાય જ નહીં. હે ને આગળ? હાલો તો ઠરે ને ઠીકરું થઈ જાય. મારે હે ને આ બધું મારે ફરારમાં દહીં ને બટાટા ખાવાના હે. અને હગાની શાક રોટલી હે, શાક રોટલી તા થઈ જાય, હા. એટલે એવું હે તો હારું, હાલો અમે બપોરા કરી લઈએ.